જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. તો કેમ છો બધાએ? તો મજામાં છો? હાલો, અત્યારે છે ને આજે કંઈક થોડી ઘણી ટાઈટ મોસી લાગે છે અને આજે આપણે છીએ ઘરે, એટલે કંઈક હવે કંઈક નવરા થઈ અને આ બાજુ આવ્યા હતા. અને જો હમણાં જોતા જોતા શિયાળાની વાવણી કરેલી બધી પાકવા આવી ગઈ. ઘઉં નગલી ગયા, ધાણાને ફૂલ આવી ગયા ને તુવારે પાકી ગઈ. કેમ સિઝન પાકે એ કાંઈ ખબર નહીં. હમણાં થોડાક દિવસોમાં વાવણી કરી એવું લાગતું હતું. અને સરસ મજાની ખેતીનો નજારો દેખાઈ રહ્યો છે અને પક્ષીઓ પણ સવારમાં સરસ મજાના હવે વિહાર કરી રહ્યા છે. અને આજે આપણે પક્ષીઓ માટે સણ કંઈ ઉપર લાવ્યા નથી, પણ હવે પાછા બીજા રાઉન્ડ ઉપર આવું ત્યાં પક્ષીઓ માટે સણ ને એવું બધું લેતા આવું. કેમ કે સવાર સવારમાં આજે તો કરે છે એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં એટલે. અને ત્યારે ને અહીંયા કાબરું સરસ મજાની બોલી રહી છે, અવાજ આવે. તો ચલો હવે આપણે એકવાર નીચે જાઉં. નીચે જઈને પક્ષીઓ માટે પાણીના બધે બાજુ કુંડિયા મૂક્યા છે એ બધા ભરી દેવું અને પછી બધા કંઈક આગળ વધવું એવું બધું છે. તો ચલો હજી એકવાર આવું કાંઈ ઉપર મેળી ઉપર આંટો મારવા, ત્યાં પક્ષીઓ માટે સણ લેતા આવું. હમણાં કંઈ થોડાક દિવસથી આપણે કંઈ સવાર સવારમાં કાંઈ શિયાળાનો ટાઈમ હોય એટલે સવાર સવારમાં એ જલ્દી ટાઈમ થઈ જતો એવું લાગતું હોય, એટલે સણ નાખવાનું રહી જતું તો ત્યાં પાછું મહેતાજી હોય એ કયા નાખી આપણને કંઈ ખબર નહીં હોય. એટલે આજ આપણો વારો હોય એટલે આપણે પાછા મોડેકથી આવું અને સણ ને એવું બધું લેતા આવું. હવે જાઉં નીચે. જો સરસ મજાનો કેટલો સરસ નજારો આવી રહ્યો છે ખેતરનો આ બાજુ. અને આ બાજુ ને પક્ષીઓ બોલે, કાબરું બોલે કંઈક બાજુ. અને અત્યારે સવાર સવારમાં પક્ષીઓ પણ વિહાર કરી રહ્યા દેખાય. સૂરજ દાદાનો તડકો સરસ મજાનો થયો છે આજ. અને ઓલી મોટરનું પાણી જો પડે ખેતરમાં, કંઈક ઘઉંમાં પાણી વાળતા હોય એવું લાગે. બાજુમાં સ્કૂલનો અવાજ આવે. તો ચલો હવે આપણે નીચે જવું ને પછી આપણે પક્ષીઓ માટે સણ નાખી દેવું, પાણી નાખી દેવું, પાણીના કુંડિયા ભરી દેવું. એટલે હવે આપણે એકવાર નીચે જવું. ચલો આજે આપણો વારો પાણીનો. ઓ પણ મહેતાજીએ તો પાણી નાખી દીધું લાગે. કુંડી ઝોલા ખાય પાણી છે, કાંઈ વાંધો નહીં. આપણા પહેલાં તો મહેતાજીએ વ્યવસ્થા કરી દીધી પક્ષીઓની, એટલે હવે આપણી પોટલો ભરી લેવું પોતાની. ચલો મહેતાજી, શું કરો છો અત્યારે હવાર હવારમાં? આ મહેતાજી હું શેર બજાર ખોલીને બેઠા હે એવું જ છે ને? તો વાંધો નહીં.
ચલો તો હવે હે ને આપણે અહીંયા પક્ષીઓ માટે પાણી ને એવું બધું નાખી દીધું અને આપણે પાણીની બોટલો ભરી લીધી. માણસો અત્યારે હે ને હવના કામે ગયા હે, અત્યારે અહીંયા બંધ છે એટલે ગમે ત્યાં બિચારાને કામ ધરી જાય એટલે જતા હોય, એટલે અહીંયા કોઈ છે નહીં. તો આપણે જે કંઈ કામ હતું એ બધું પૂરું કરી લીધું અને હવે ઘરે જાઉં. ઘરે જઈ અને હજી કપડાં ધોવાના હે, એ ઘડીક થોડોક તડકો નીકળે ને ત્યાં ધોવાય. તો હાલો હવે આપણે ઘરે જઈએ, આપણું કામ કરી લે. તો અહીંયા ને ઘરે એને મોટું કુંડિયું રાખ્યું છે પાણીનું, તેમાં થોડુંક પાણી છે, પણ હજી અત્યારે આપણે પાણી નાખી દેવું એટલે હે ને ઘણા ખરા પક્ષીઓ પાણી પીવા આવે અને નાના નાના જાનવર પશુ પક્ષી બધાય પાણી પીતા હોય. એટલે આપણે હલો હવે આ કુંડિયામાં પાણી નાખવાનું બાકી છે, એ આપણે નાખી દેવું, કુંડિયું ભરી દેવું. તો હાલો હવે હે ને દસ અગિયાર વાગવા આવ્યા હે અને હવે આપણે કપડાં ધોવાની તૈયારી કરવું. ભલે બાઈને તો શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, જે ગમે એ ઋતુ હોય, પણ બાઈનું ઘરમાં કામ તો કોઈ દિવસ ખૂટશે જ નહીં. એટલે આપણે છે ને હવે આ બાત ભરીને કપડાં લીધા, હવે એને ધોઈ નાખશું, પછી પાછા કંઈક રસોડાની તૈયારી કરવું. કેમ કે એક પછી એક પછી કામ તો તૈયાર જ હોય, કોઈ દિવસ એમ ન થાય કે કામ ઘડીક વાર છૂટી જાય, પણ કામ તો ઊભું ને ઊભું જ હોય. એટલે હાલો હવે આપણે એકવાર કપડાં ધોઈને નવરા થાવું તો જ આપણે કંઈક નવરા થાવું ને રસોઈ પાણીની તૈયારી કરવું એવું બધું છે.
મેં તમારે રજા કેટલા દિવસની છે? રજા કેટલા દિવસની?
રેડી.
બે દિવસ. તો તમારા માણસો કઈ?
હા.
માણસોને લઈ જાઓ ફરવા.
હમ.
માણસોને લઈ જાઓ કંઈક ફરવા.
ચલો તો હવે આપણે પાછા એકવાર મેળી ઉપર આટો મારવા આવ્યા હતા, કેમ કે પક્ષીઓ માટે છે ને સણ નાખ્યું હતું, પણ દિનેશ નાખી ગયા હતા એટલે પછી પાછા આપણે જોવા આવ્યા કેટલું સણે ગયા ને શું છે એવું. ને જો અત્યારે શિયાળામાં કે એટલી કડકડતી ઠંડી પડતી હોય, સવાર સવારમાં કે કોઈનું ઉઠવાનું મન ન થાય એવડી બધી ઠંડી પડતી હોય ને, એટલા માટે જો એક જ બાવળનું થળિયું છે એ જેસીબીથી કાઢી નાખ્યું હતું. એના બાવળિયા થળિયા પરથી જો કેટલી બાયું લાકડા પાકી રહી. ટાટના લીધે બધું એ કરવું પડે ભાઈ, કાંટા છે છતાંય જો લાકડી મારી મારીને કેવી કટકા કરી કરીને પાગે. અવાજ પણ આવી રહ્યો. ઠંડીથી બચવા ઘણા એ પ્રયત્નો કરવા પડે, ગરમ પાણી કરીને નાહવું હોય, તાપ કરવો હોય તો લાકડાની જરૂર વધારે પડતી હોય અત્યારે શિયાળામાં. જો કેટલા લાકડા બધા કાઢી રહ્યા છે માણસો, એવું બધું હોય ભાઈ ઠંડીમાં તો.
દેશી અને સાદી સિમ્પલ રીત, નહીં દાંતરડાની જરૂર પડે, નહીં કુવાડાની જરૂર પડે, કાંઈ નહીં. ખાલી એક લાકડાનો દંડો હોય, હાથમાં આવી ગયો એટલે લાકડો મારી મારી લાકડા ભાગી જાય ને કટકા થઈ જાય, મૂકેલો એટલે કાંઈ જોવા પણ રહે નહીં, એવું બધું હોય. એટલે અત્યારે હાન થાન જો માણસો કેટલા લાકડાની ખોળી રહ્યા. અને અત્યારે હે ને સરસ મજાનું લોકેશન દેખાઈ રહ્યું છે સાંજના વાતાવરણમાં. આ બાજુ પક્ષીઓ પણ સરસ મજાના વિહાર કરી રહ્યા. ને સવારમાં તો ઘઉંમાં પાણી કંઈ ફેરવ્યું નથી, પણ જો અત્યારે ઘઉંમાં પાણી ફેરવી દીધું. એ દાખા એવા ગિરનાર ગઢ દેખાય અમારે. ચલો તો શિયાળામાં હે ને ઠંડીથી બચવા કેટલા પ્રયત્ન કરવા પડતા હોય. જો દેશી સાદી ને સિમ્પલ રીતે લાકડા કેવી રીતે કાપવા. એક જો ઓલા બાવળિયાનો ઢગલો પડ્યો હોય ને એને ફરતા કેટલી બાયું છે, નહીં કુવાડાની જરૂર નહીં દાંતરડાની. જો લાકડાના ડંડાથી હે ને લાકડા ભાગી રહી. એક બે લાકડીના કટકા માર્યા નથી કે લાકડું ભાગ્યું નથી, એવી સિસ્ટમ છે. જેને બધાને ગામડામાં જીવન વીત્યા હોય ને બધાને ખબર હોય. અમે પણ આવી રીતે ભાઈ લાકડા ભાગતા હો. જો બાવા આખું બાવળિયા ઝૂંપડું ઊંચું કરે ને એટલી તો બાયું છે બાવળિયા ફરતી. પાણી ગરમ કરવું હોય, શાક રોટલા જે કંઈ ચૂલો વાપરતા હોય ને એ બધાને લાકડાની જરૂર વધારે પડતી હોય, એટલા માટે જો કેવડા કાંટા છે છતાં બાઈ મહેનત કરી રહી.